નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પ્રભાત પરમાર અને અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન માટેના કેટલાક પ્રશ્નો આપણે અહીંયા કાઢ્યા છે. વિભાગ સી અને ડીમાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નો છે. તો દરેક પ્રશ્નો વિગતવાર જોઈ લેવા, વાંચી લેવા, સમજી લેવા, સમજીને અર્થઘટન કરી અને જ પરીક્ષા દરમિયાન જવું વર્ગખંડમાં. દરેક પ્રશ્નો એકદમ ઇઝી છે. વિભાગ સી અને ડીના પ્રશ્નો છે, પણ આમાંથી ઘણા નાના પ્રશ્નો બનીને વિભાગ બીમાં પણ પૂછાઈ શકશે. જેમ કે અહીંયા જડતર કામ એટલે શું, અકીક કામ એટલે શું, એવા પ્રશ્નો વિભાગ બીમાં પૂછાઈ શકે. ત્યારબાદ અહીંયા શિલ્પ એટલે શું, સ્થાપત્ય એટલે શું, એવા પ્રશ્નો પણ વિભાગ બીમાં પૂછાઈ શકે. ગોપુરમ એટલે શું, એ વિભાગ બીમાં આવી શકે. મોઢેરાનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે, એ ટૂંકા પ્રશ્નોમાં આવી શકે. વેદ એટલે શું, એ ટૂંકા પ્રશ્નોમાં આવી શકે. એટલે ટૂંકા પ્રશ્નો પણ અહીંયા કવર કરવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. લોંગ પ્રશ્નો કાઢ્યા છે, પણ સાથે સાથે ટૂંકા પ્રશ્નોનું પણ ધ્યાન રાખ્યું છે. તમે આ લોંગ પ્રશ્નો વાંચશો એટલે ટૂંકા પ્રશ્નોનો એમાં સમાવેશ થઈ જશે. ધારો કે ગણિતશાસ્ત્ર વિશે વિગતે નોંધ લખો, તો ગણિતશાસ્ત્રના પિતા કોણ છે અથવા કોને માનવામાં આવે છે, એ પ્રશ્ન એમાં આવી શકે, સમાવેશ થઈ જાય છે. એ જ રીતે અહીંયા દરેક પ્રશ્નો તમે જોઈ શકો છો એમ ટૂંકા પ્રશ્નોનો પણ એમાં તમે સમાવેશ કર્યો છે આપણે, અને વાંચી લેવા આપ સૌએ. જ્યારે જ્યારે હું વર્ગખંડમાં તાસ લેતો હતો ત્યારે પણ મિત્રો તમને મેં જે મારા ક્લાસના વિદ્યાર્થીઓ છે એમને અંડરલાઇન કરાવેલી છે મહત્ત્વના પ્રશ્નો માટે. એટલે વિભાગ એ માટેના જે શોર્ટ ક્વેશ્ચન્સ છે, OMR ટાઈપના, ખાલી જગ્યા ખરા ખોટા ટાઈપના, એ બધા અંડરલાઇનમાંથી જ પૂછાશે મિત્રો. બીજું કંઈ વાંચવાની જરૂર નથી. જે મેં અંડરલાઇન કરાયેલા પ્રશ્નો છે એટલા વાંચશો તો ઇનફ છે 24 માર્ક્સ માટે વિભાગ એ માટે.
અને આમાં પણ ઘણા બધા પ્રશ્નો કવર થઈ જવાના છે તમારા 24 માર્ક્સ માટેના. વિભાગ બી 18 માર્ક્સનો છે, એના માટેના પણ ઘણા બધા પ્રશ્નો આમાંથી કવર થશે. બાકીના જે મેં અંડરલાઇન કરાયેલા છે, જે તે સમયે આપણે પ્રકરણ ચલાવતા હતા એ સમયે પણ તમને કીધેલું છે કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, તો એ પણ તમે વાંચી લેજો. જે પ્રશ્નો મેં તમને ટીક માર્ક કરાવેલા છે બુકમાં એ અવશ્ય વાંચીને જ જવું. અને આ જે 85 પ્રશ્નો કાઢ્યા છે આ વ્યવસ્થિત વાંચીને જવું, આના બહારનો એક પણ પ્રશ્ન ન હોઈ શકે એ ગેરંટી સાથે કહું છું. આમાંથી ઘણા બધા ટૂંકા પ્રશ્નો મળી રહેવાના છે. આતંકવાદ એટલે શું? બિનસાંપ્રદાયિકતા એટલે શું? બળવાખોરી એટલે શું? મહિલા સશક્તિકરણ જે છે એની અંદરથી મહિલા દશકાની શરૂઆત ક્યારે થઈ, મહિલા વર્ષ ક્યારે ઉજવવામાં આવ્યું, આ બધા પ્રશ્નો એમાંથી મળી રહેવાના છે. ટૂંકા પ્રશ્નો જે પૂછાઈ શકે તેવા છે. ભ્રષ્ટાચાર એટલે શું? દિવ્યાંગ બાળક કોને કહેવાય? બાળમજૂરી એટલે શું? આવા પ્રશ્નો જે ટૂંકા જે છે એ પૂછાઈ શકે મિત્રો, અને એ પ્રશ્નો આની અંદર આપણે કવર કરી લીધા છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. 85 પ્રશ્નો વાંચો અને સરસ મજાના માર્ક્સ લાવો. ચલો, બધાને બેસ્ટ ઓફ લક. ખૂબ શાંતિથી પેપર લખજો. આભાર.